હલો my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો હું જાતી હતી પાર્લરમાં, ત્યાં આવ્યો ઓચિંતાનો વરસાદ, તો બેસી ગઈ અહીંયા ચેર લઈને. તો મને એમ થયું ચાલો બ્લોગ પણ સ્ટાર્ટ કરી દઉં. આજે બનાવ્યો નથી, સવારનું બધું રૂટીન કામ હતું. સવારે થોડાક મહેમાન પણ આવી ગયા હતા બેસવા માટે, રસોઈ કરી, રૂટીન કામ કર્યું અને પછી હેર છે એને કલર કરવાનો છે. તો કલર માટે આજે હું પાર્લરમાં જાઉં છું. તો મને એમ થયું કે ચાલો આજે હમણાં તહેવાર આવે છે તો પાર્લરમાં જાઓ અને ત્યાં જ કલર કરાવી લો, કારણ કે આપણે જાતે તો કલર કરતા હોઈએ છીએ, પણ થોડા થોડા માઇનર અહીંયા જે બધા નાના નાના બેબી બાલ છે એ બધા નીકળી જાય છે, ઝડપથી કલર ત્યાંથી વયો જાય છે. એટલા વાળ તો ન જ વધતા હોય આપણા, પણ આપણે રોજે રોજ શું છે કે નાતા હોય, ફેસ ધોતા હોય, તો એ બધું ઝડપથી અહીંયાથી કલર વયો જાય છે. તો કીધું ચાલો રક્ષાબંધન આવે છે, સાતમ આવે છે, તહેવાર આવે છે, તો આપણે ઘરની બદલે ત્યાં કરાવી આવીએ. અને હા ફ્રેન્ડ, જો તમારે લાંબા વાળ હોય, અતિશય લાંબા વાળ રાખો એના કરતાં ભલે તમને સૂટ થાય એવા રાખાય, કે જેથી કરીને આપણા ફેસમાં ખરેખર એકદમ સરસ લુકનો અલગ અલગ ચેન્જ કરવાનો. લાંબા વાળથી કેર પણ વધી જાય છે. લાંબા વાળ હોય ખૂબ જ સારું, ખૂબ જ સારું, પણ ક્યારેક ક્યારેક લાઈફમાં ચેન્જ થતું રહેવાનું, થોડું થોડું આપણા લુકને ચેન્જ કરતું રહેવાનું છે કે સરસ લાગે આપણે. તો આજે એ વિચાર આવ્યો કે આઈબ્રો છે એ પણ ખૂબ હમણાં નથી થઈ, વધી ગઈ છે, અપર લિપ્સ થોડીક વધી ગઈ છે, તો હાલો એ કરાવી આવીએ, કલર કરાવી આવીએ, વેક્સ કરાવવાનું છે. તો બધી જ તૈયારી કરીને જ હું બેઠી હતી, બધું કાઢીને, પણ વરસાદ આવી ગયો એટલે કીધું ચાલો હવે થોડી વાર બ્રેક છે તો વીડિયો સ્ટાર્ટ કરી દઈએ આપણે. તો ફ્રેન્ડ, જો બની શકશે તો ત્યાં શૂટ કરીશ, નહીં તો ઠીક છે, પાછી ઘરે આવીને કન્ટિન્યુ આપણો બ્લોગ ચાલુ રાખશું. નો કોઈ રેસીપી, નો કાંઈ, આજે આપણે ઓનલી ફોર વાતો જ કરશું. તો ફ્રેન્ડ, આપણા જીવનમાં વ્યવહાર, પ્રસંગ, બધું તહેવાર બધું જ આવતું હોય છે, બધું જ આવતું હોય છે, પણ આપણે શું કરીએ છીએ કે આપણા માટે ટાઈમ જ નથી કાઢતા આપણે. તો લાઈફમાં આપણા માટે પણ ટાઈમ કાઢવો ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. જેમ કે તમારા શરીરની કેર કરો, વાળની કેર કરો, કપડાં અલગ અલગ પહેરો. એવું નથી કે કપડાં કબાટમાં થપ્પા ને થપ્પા પડ્યા રહે, આજે શું છે, કાંઈ નથી, નથી પહેરવા, નથી પહેરવા, પણ એ પણ અલગ અલગ પહેરો, તમને તો ગમશે, તમારા ઘરના ફેમિલીને પણ ગમશે. સરસથી તૈયાર થાવ, મસ્ત ના રહ્યો. એવું નથી ફ્રેન્ડ કે ખૂબ પૈસા હોય તો જ મજા થાય, ખૂબ રૂપિયા હોય તો જ બહાર જવાય. તમે ગાર્ડનમાં ચક્કર મારવા જાઓ, અત્યારે ઈંડોળાના દર્શન થાય છે ભગવાનના, તો એ પણ દર્શન કરવા જાઓ. ગમે તેવી રીતે 10-15 મિનિટ તમારે બહાર વોકિંગ કરવાનું, મતલબ ચાલવાનું રાખો, બહાર જવાનું રાખો, મળવાનું રાખો, કોઈ પણના કોન્ટેક્ટમાં રહ્યો કે તમારું મન છે એ ફ્રેશ થાય.
બીજા નંબરમાં કે પર્સનલ મને એક મેસેજ હતો કે તમારા આ બે ગાલ છે એ તમારે કેમ આવા સરસ રહે છે, અમારે કેમ ન છે? તો ફ્રેન્ડ, મારે પહેલેથી જ છું આવી જાડી હતી અને હવે પણ થઈ ગઈ છું એટલે આવું છે. અને આ મને જન્મથી જ ભગવાનની દેન છે એટલે. પણ આનો મતલબ એવો છે કે તમે કસરત કરો તો નિયમિત થઈ જાય. કસરત સાવ સીધી સાદી જ છે. આપણે મોઢામાં ગલોફા ફૂલાવીએ છીએ જેવી રીતે અત્યારે તમને શીખવાડું. આમ એક આમ કરવાની એટલે અહીંયા ક્રીઝ પડશે. એક આમ આ ભરી અને 10 સુધી તમારે ગણવાના, પછી છોડી દેવાના, પાછી ભરવાની, પાછી 10 કાઉન્ટ કરવાના. એમ તમે 20 કાઉન્ટ કરશો ત્યાં સુધી રોજ આ બે કસરત કરજો. આનાથી આમ અને આનાથી બરાબર. હું હવે કરતી નથી પણ મારે તો છે જ એટલે તમને કહું છું. બાકી મસ્ત રહેવાનું, ખુશ રહેવાનું, ટેન્શન તો છે જ લાઈફમાં, કોને ટેન્શન ન હોય? ટેન્શન આવે, મજા મજાય પણ આવે, આવે છે અને વહી જાય છે. કોઈ દિવસ એક સરખો રહેતો નથી આપણા જીવનમાં, બરાબર? ચાલો ફ્રેન્ડ, તો જો પાર્લરમાં જઈ આવી, કલર કરાવી, વેક્સ થઈ ગયું છે, થોડું ક્લીનઅપ કરાવ્યું, આઈબ્રો કરાવી અને બસ હવે કલાક દોઢ કલાક જેવું રાખશું, પછી ધોઈને પછી પાછા મળીએ.
તો ફ્રેન્ડ, પાર્લરમાંથી આવી અને પરોઠા કર્યા, ચા કર્યું, શાક બનાવ્યું, ખીચડી બનાવી, મારા માટે રોટલો બનાવ્યો અને દીપ અને જગદીશ માટે ચા, શાક ને પરોઠા. અમારે દીપને રોજે જોઈએ ચા એટલા માટે. અને મને લાગી ભૂખ તો ટ્રાયપોટમાં મોબાઈલ ગોઠવી અને બેઠી હતી જમવા, ત્યાં દીપ અને એના ડેડી બંને આવી ગયા. તો હવે ચાલો સાથે બધા જમી લઈએ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં કહેજો. અને ફ્રેન્ડ, તમારા માટે ચોક્કસ ટાઈમ કાઢી જ લેવાનો રોજે રોજ. અને અહીંયા ખૂબ સરસ સિરિયલ આવે છે, બહુ જૂની સિરિયલ છે, તો થોડીક એ પણ હું એન્જોય કરું છું.
ચાલો તો આપણે કરશું વિડીયાનો એન્ડ. અને સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો. અને આજનો વિડીયો, મારી વાત તમને કેવું લાગ્યું જરૂરથી કમેન્ટમાં કહેજો. અને મસ્ત કલર કરી આવી છું છે ને, જો પહેલાં કરતાં થોડોક લુક ચેન્જ થઈ ગયો છે. તો ક્યારેક ક્યારેક લાઈફમાં આવું પણ કરવું ખૂબ જરૂરી છે, બરાબર ને? ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ.